છેલ્લા બે દિવસથી અમદાવાદ શહેરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે મંગળવારે પણ મેઘરાજાની બેટિંગ યથાવત રહી હતી જોકે વરસાદનું જોર ધીમું પડ્યું પરંતુ લોકોની સમસ્યા હળવી પડી નથી ભારે વરસાદને પગલે શહેરના કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા શહેરના ઘાટલોડિયા રાણીપ સેટેલાઇટ નરોડા મણિનગર જોધપુર ઉસ્માનપુરા ઓડકદેવ બોપલ ગોતા સાયન્સ સિટી ઓઢવ નિકોલ સહિતના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો છેલ્લા ચોવીસ કલાકમાં શહેરમાં સરેરાશ પાંચ થી તેર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો જેમાં સૌથી વધુ નરોડા અને મણિનગરમાં તેર ઇંચ વરસાદ વરસ્યો જ્યારે બે દિવસના મેઘતાંડવ બાદ હજુ પણ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા છે એક તરફ ચારે તરફ વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે તો બીજી તરફ વીજ પુરવઠો પણ હાથ તાળી આપી રહ્યો છે જેને કારણે લોકો બેવડી સમસ્યાનો સામનો કરી રહ્યા છે વરસાદ પાંચ ઇંચ પડે કે દસ ઇંચ લોકો વર્ષોથી પાણી ભરાવાની હાડ મારી અનુભવી રહ્યા છે મણિનગરના બાયરોનાથ રોડ પર આવેલી સોસાયટીઓ તડાવમાં પેરફાઈ ગઈ હતી ત્યારે સ્થાનિકોએ આક્રોશ ઠાળવતા જણાવ્યું કે સરકાર ગમે તે પક્ષની હોય પાણીના નિકાલનો કોઈ પણ કાયમી નિરાકરણ આવી રહ્યું નથી ہمارے અહીં યે દર સાલ કા પ્રોબ્લેમ હે કે દર સાલ યહાં મતલબ કે યે આગે તક પાણી આ જાતા હે આજ મતલબ 2 ઘંટે બારિશ કમ હે તો પાણી ઇતના રુક ગયા હે પર એસા दस साल से तो मैं यहाँ रह ही रही, रही हूँ तो दस साल से यही प्रॉब्लम है पानी यहाँ कमी नहीं हो रहा है ना ही कोई निकाल हो रहा है मतलब दो दो तीन तीन दिन तक पानी इतना ही रहता है यहाँ पे चिल्ड आप ट्वेंटी फाइव ईयर्स से ये प्रॉब्लम है अभी तक सॉल्व नहीं हुआ है बीजेपी की गवर्नमेंट होए के कांग्रेस की हो कोई ने डिटेल में रस लिया नहीं है और सब पानी इधर आता है कोई कॉरपोरेटर अभी तक आया नहीं है तो को देता है लेकिन उसका वो कोई दिखता नहीं है लास्ट पच्चीस साल से इधर पर इतना पानी रहता है पहले तो चार पाँच दिन तक रहता था अभी चला जाता है एक दो दिन में ये ये दो दिन का है दो दिन का कल से है कल सुबह तीन बजे से, से अभी, अभी तक नहीं, नहीं है दो नहीं। दिन हुआ

બરાબર એ મ્યુનિસિપાલ વાળા ખાડા ખોદી જાય છે પણ પછી આવતા જ નથી બરાબર આગળ આગળ આખો પટ્ટો પાણીનો ભરેલો છે રીક્ષા નીકળતી નથી વાહનો નથી ગાયકોને બધી ફસાઈ જાય પાણી ભરાઈ ગયા છે વાહનો ફસાઈ ગયા છે ના આ તો દર ચોમાસાની અંદર આ પ્રોબ્લેમ કાનના માટે એવું નહીં ખાલી વરસાદ આવે ત્યારે પણ જ્યારે પણ આ રીતની પરિસ્થિતિ થાય રોડ બી બનાવે છે પણ રોડ રસ્તા બી અવ્યવસ્થિત હોય છે મ્યુનિસિપલ કોર્પોરેશન શું કરે ખ્યાલ નથી આવતો કે આટલું આપણે જે આટલો કરોડો હજુ બહુ રૂપિયાનો આજે આ મેટ્રો પર પેલું મેટ્રો સોરી હાટકેશ્વરનો જે બ્રિજ છે સર એ બ્રિજ કમસે કમ બંધ થઈ ગયો અને વાહનો તો હવે બેકાર થઈ ગયા બેન નવે નવા વાહનો લેવી છે અને આવી નવી બેકાર થઈ જાય ગરીબ માણસ કરે શું આમ સરકારનું કોઈ કામ જ આવ ખરાબ એક રોડ ક્યાંય સારો નથી પાણી ભરાઈ જાય રોડ રસ્તાઓની તમે વાત કરો આ ની અંદર પાણી ભરાઈ ગયા છે આ કોઈ ડિઝાસ્ટરનું કામ જ નથી અહીંયા કઈ જગ્યાએ કોઈ જગ્યા બતાવો પાણી વિના દેવાય અમારા એરિયામાં હાટકેશ્વર નિકોલ નરોડા વિસ્તારની પણ આવી જ સ્થિતિ હોય છે વરસાદી પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા ન હોવાથી શહેરવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે

વિપક્ષ ઉતરતો ને ઉતરે તો ટણી વાત કરે કે તમે સરકાર ઘર સરકાર તો શું યાર તમે શું કરશો પછી વિપક્ષ ખાલી સીટો ગણવાનું છેલ્લા ચોવીસ કલાકથી અમદાવાદમાં વિવિધ વિસ્તારો જળમગલે છે પાણીનો કોઈ પણ નિકાલ કરવામાં આવ્યો નથી કોર્પોરેશનના કોઈ પણ અધિકારીઓ કે કર્મચારીઓ આ વિસ્તારમાં પાણીનો નિકાલ કરવા માટે આવ્યા નથી કાં તો લોકોને મજબૂરી વર્ષ પાણીમાંથી જવું પડે અથવા ઘરમાં પુરાઈને રહેવું પડે તેવી સ્થિતિ નિર્માણ પામી છે બ્યુરો રિપોર્ટ જીએસટી